કદાચ તને ખબર નહીં હોય કે તારો બાદશાહ કાકો મારા રામ પાસે તો તુષ્ટ બરાબર હે.
અરે હરજી, ચૂપ કર. તારા રામ તો અહીંયા આયા અને ગયા, બાકી જો કોઈ આવે ને તો આ બિરબલના હાથે અહીં રોળાઈને વહી જાય, વહી જાય.
અરે બિરબલ, આવું ખોટું અભિમાન ના કર.
અભિમાન મને મારા બાદશાહ કાકોનું છે, મારા જોધલ પીરનું છે હરજી.
અરે બિરબલ, કદાચ તને ખબર નહીં હોય કે સર્વને તારણહાર મારો રામદેવ પીર છે.
અરે આ બધું તારા મુખથી સારું નથી લાગતું હરજી. તું એક ગોવાળ અને ગોવાળ એ એક રાયકો. આ બધું મારે તને સમજાવવાનું ન હોય. તું મારી વાત માની જા અને જોધલ પીરના ચરણે નમી જા.
અરે જોજે હો બિરબલ, અત્યારે તું ચડાઈ કરે તો પાછળથી તારે પછતાવાનો વારો ન આવે.
અરે પસ્તાવાનો વારો, પસ્તાવાનો વારો આવવાનો સમય હોત તો આ રણુજા ઉપર ચડાઈ જ ન કરે.
તો હવે તું પણ જોઈ લીજે બિરબલ, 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 અત્યારે તો મારો પીર મારી સહાયતાએ આવે કે એમ નથી.
આને પેલા હેને આપણી બાદશાહ કાકુના ચરણે અર્પણ કરી દેવી, પછી જી કઈ હુકમ કરે એનું પાલન કરવું છે. અરે રાયકા, તું પણ કાન ખોલીને સાંભળી લે. હવે તારે જે કરવું હોય એ કરી લે, પેલા અમારી સાથે ચાલ. આ રહ્યો આપણો પાપી.
અરે બિરબલ,
બાદશાહ કાકુ,
હે કોણ હે?
એ કા હે આ બાદશાહ કાકુ રાયકા.
રાયકા. અરે હરજે,
અરે બાદશાહ, અરે બાદશાહ,
અરે હરજે, હાજ હાજ રણુજાની ગાદી ઉપર જોધલ પીર હે.
પીર છે.
અરે બાદશાહ, ખોટો તું બ્રહ્મા રેમાં, આ રણુજાની ગાદી ઉપર તો રામદેવ પીર છે.
નહીં હરજે, હજે તને કહું છું કે એક વાર પાયા પડી જા, આ નવસો ગાયો તને પાછી સોંપી બિરબલ, અને આ રણુજાનું રાજ પાછું સોંપી હરજે.
હા હા બાદશાહ કાકુ, હા
અરે બાદશાહ, હે તો કદાપી ન બને.
અરે હરજે, હજે કહું છું તું એક વાર જોધલ પીરનું નામ લઈ લે, કારણ કે આમાં જો રામદેવનું નામ લીધું તો આ બાદશાહ ચામડા ઉતારતા વાર નહીં લાગે.
બરાબર છે બાદશાહ કાકુ.
અરે બાદશાહ, ત્યાં નવસો ગાયોના ધણ વાળ્યા છે, હે રણુજા ઉપર ચડાઈ કરી છે. હજુ તને હું કહું છું, તું મારા રામનું નામ લઈ લે તો તારા અપરાધ ક્ષમા કરશે.
અરે હરજે, કોની સામે બોલી રહ્યો એ તને ભાન છે? ભાન છે? ભાન.